ભુવનેશ્વર ખાતે 18માં પ્રવાસી ભારતીય દિવસ સંમેલનનું આયોજન કરાયું. 18મું પ્રવાસી ભારતીય દિવસ સંમેલન સમાપ્તિની તરફ આગળ વધી રહ્યું છે. આ સંમેલન ઓડિશામાં યોજાઈ રહ્યું છે, જેમાં પ્રવાસી ભારતીયોનું યોગદાન અને ભારત અને વિદેશોમાં ભારતીય સમુદાયની મહત્વપૂર્ણ ભૂમિકા પર ચર્ચા કરવામાં આવી રહી છે. આ સંમેલન ભારતીય વિદેશ મંત્રાલય દ્વારા આયોજિત છે અને તે ભારતીય સમુદાય સાથે ભારતના સંબંધોને મજબૂત બનાવવાનો એક મહત્વપૂર્ણ અવસર છે. સમાપન સત્રમાં રાષ્ટ્રપતિ પ્રવાસી ભારતીય સન્માન પુરસ્કારોને પ્રશંસિત કરશે. આ પુરસ્કારો તે વ્યક્તિઓ અને સંસ્થાઓને આપવામાં આવશે જેઓએ વિદેશોમાં રહીને ભારતના નામને ગર્વથી ઊંચું કર્યું છે, આ સમાજમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. પ્રવાસી ભારતીય સન્માન પુરસ્કાર દર વર્ષે એવા લોકોને આપવામાં આવે છે જેમણે વિદેશમાં તેમના કાર્યોથી અને ઉપલબ્ધિઓથી ભારતીય સંસ્કૃતિ, સમાજ અને દેશને ગર્વિત કર્યું છે. સમારોહમાં વિવિધ દેશોમાંથી આવેલી પ્રવાસી ભારતીયોએ ભાગ લીધો અને ભારતના વિકાસમાં તેમના યોગદાન પર ચર્ચા કરી. આ સંમેલન એ વાતને ઉજાગર કરે છે કે ભારત અને વિદેશોમાં ભારતીય સમુદાય કઈ રીતે પરિવર્તન અને યોગદાન લાવી રહ્યો છે. આ સંમેલન એ પણ સ્પષ્ટ કરે છે કે ભારતના વિકાસમાં પ્રવાસી ભારતીયોની ભૂમિકા મહત્વપૂર્ણ છે અને તેમનો સહયોગ દરેક ક્ષેત્રમાં ભારતને મજબૂત બનાવે છે. પ્રવાસી ભારતીયોનો ભારતના વિકાસમાં યોગદાન પ્રવાસી ભારતીયો માટે અત્યંત મહત્વપૂર્ણ રહ્યો છે. તેઓ માત્ર વિદેશોમાં ભારતનું નામ રોશન નથી કરતા, પરંતુ વિવિધ ક્ષેત્રોમાં રોકાણ અને ટેકનિકલ વિકાસ દ્વારા ભારતની આર્થિક પરિસ્થિતિમાં પણ યોગદાન આપી રહ્યા છે. પ્રવાસી ભારતીયોએ માત્ર ભારતીય સંસ્કૃતિ અને પરંપરાઓને વૈશ્વિક સ્તરે રજૂ કર્યું છે, પરંતુ તેઓ ભારતીય દૂતાવાસો, એનજીઓ અને અન્ય સંસ્થાઓ દ્વારા ભારતની સામાજિક અને આર્થિક સ્થિતિ મજબૂત કરવામાં પણ સક્રિય ભૂમિકા ભજવી રહ્યા છે. આ સંમેલન એ પ્રવાસી ભારતીયોની શક્તિ અને તેમના ભારત પ્રત્યેના પ્રેમને દર્શાવે છે. ભવિષ્યમાં આવા આયોજનો ભારત અને પ્રવાસી ભારતીયો વચ્ચેના સંબંધોને વધુ મજબૂત બનાવશે.